નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકામાં ખનન ફરી એકવાર જીવલેણ સાબિત થયું છે. મૂળીના ખાખરાડા ગેરકાયદેસર ખનીજ કુવામાં લોડર ખાબકતા ચાલકનું મોત નીપજ્યું છે. સરકારી જમીનમાં ગેરકાયદેસર કાર્બોસેલ કુવા નજીક ભરતી વખતે કુવામાં ખાબક્યા. દુર્ઘટનાની જાણ થતાં સ્થળે નાયબ કલેક્ટર સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. હાલ ક્રેનની મદદથી લોડર અને મૃતદેહને બહાર કાઢવાની કામગીરી ચાલી રહી છે. અમારી સાથે સંવાદદાતા રામકુભાઈ કરપડા જોડાઈ ચૂક્યા છે. જો વાત કરવામાં આવે તો સાયલા, ચોટીલા અને મૂળી પંથકમાં અને અનેક ગેરકાયદેસર કાર્બોસેલના અને ખનીજના જે કુવા છે ધમધમી રહ્યા છે. તંત્રની મીઠી નજર હેઠળ જો વાત કરવામાં આવે તો મૂળી ખાખરાળા ગામે ખનીજ ભરેલું લોડર છે જે કુવામાં ખાબકતા એકનું મોત થયું હતું. જો વાત આ ગેરકાયદેસર કુવા ખોદવામાં આવી રહ્યા છે તો કુવાની ખોદવાની કામગીરી ચાલતી હતી ત્યારે એક એક યુવક છે કે જે ખાડામાં દટાઈ ગયા હોય, જેથી કરીને મામલતદાર અને એસડીએમની ટીમ જે તે ઘટના સ્થળે પહોંચી હતી અને આ સરકારી જમીનમાં કુવા ખોદેલો છે તેનું પંચનામું કરવામાં આવ્યું હતું અને જે એસડીએમ છે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. પરંતુ આજે યુવકનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો છે અને હાલ જે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો છે. જે ગેરકાયદેસર જે કૂવો ખોદીને ખનીજ કાઢતા તેવાના નામ સામે આવ્યા છે, તેવાને આ લોકો સામે કાયદેસર પગલાં ભરવાની એસડીએમ વાત કરી રહ્યા છે. જે બિલકુલ આભાર. કલેક્ટર સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ગેરકાયદેસર ખનીજ કુવાએ વધુ એકનો ભોગ લીધો હતો. જોતા રહો ન્યૂઝ સેવન ઇન્ડિયા ઉપર. આવા જ સમાચાર માટે લાઇક અને શેર કરો તથા સબસ્ક્રાઇબ કરો. Chief bureau chief Parmar Bhagirathsinh, news seven India, Muli.